કેમ છો પ્રદીપભાઈ?
હા, જો ને મજામાં. તો મેં કીધું તમે કહેતા હતા કે ભાઈ લગ્નની તારીખ વિશે વાત કરવી, મેં કીધું તો ઘરે આવી જાઓ તો વાત થઈ જાય ને.
એટલા માટે તમે આવ્યા છે.
હા હા, આદિત્ય કુમાર નો આવ્યા?
એ જરાક બિઝી હોય ને એટલે નથી આવી શક્યો.
હા,
અચ્છા,
હવે
લગ્ન પહેલા સારું ના લાગે ને કે વારે ઘડીએ સસરાના ઘરે પહોંચી જવાનું એટલે.
એટલે હું ખાલી એમ વાત કરું છું.
પણ લગ્નની તારીખ લેવા માટે જ આવ્યા હોય તો પછી જમાઈનું તમારે શું કામ હોય? હા, અમે આટલા તો આવ્યા છીએ.
તો હું શું કહું, આપણે જો મેઇન વાત હતી ને કે આપણે જે વાત થઈ હતી કે ભાઈ પરિસ્થિતિને આધીન આપણે લગ્ન કરીશું, તો હવે તમારે આ વર્ષે જ લગ્ન કરવા છે તો આપણે સમૂહમાં લગ્ન ગોઠવી નાખીએ.
અરે પ્રદીપભાઈ,
ના, શું કામ?
બિલકુલ નહીં.
અરે એક મિનિટ,
પ્રદીપભાઈ, સમૂહમાં લગ્ન તો નહીં જ થાય. હવે
એક મિનિટ, એક મિનિટ. અરે પ્રદીપભાઈ, પણ તમે કહો ને, તમને કંઈક વાંધો હોય ને પ્રોબ્લેમ હોય તો મને કહો ને.
અરે વાંધોમાં તો એવું છે કે જો અત્યારે સમય ખરાબ છે, મારી બેનને મેં ભણાવી છે, મેં બહારથી પૈસા લીધા હતા, તો હવે એ લોકોને પૈસા ચૂકવવા પડે. હવે હું ધામધૂમથી લગ્ન કરીને લોકોને ખબર પડશે તો કહે કે હજી એના ભણતરના પૈસા પૂરા નથી કરી શક્યો અને લગ્નમાં ખોટો ખર્ચો કરે.
પણ એક કામ કરો ને પ્રદીપભાઈ, આ લગ્ન માટે લોકો લોન લે જ છે ને, તો પછી લોન મૂકી દો ને, એ તો ભરાયા કરશે.
અને લગ પ્રદીપભાઈ, તમારે જેમ લોકોને જવાબ દેવાના હોય એમ અમારે પણ આપવાના હોય ને. લોકો અમને સવાલ કરશે ને કે અમારું તો ખાઈ ગયા પ્રસંગમાં આવીને વ્યવહાર લખાવ્યા હોય, એ
સાચી વાત છે.
અરે
બધું પાછું ક્યારે આવશે?
હા,
જ્યારે આપણે લોકો ધામધૂમથી લગ્ન કરીશું ત્યારે.
અને આમ પણ અમારા મોટા દીકરાના જ્યારે લગ્ન થયા ને ત્યારે સમૂહમાં કર્યા જ નથી, કેમ કે એની પરિસ્થિતિ પણ નહોતી સારી, તો પણ એ લોકોએ સાદાઈથી લગ્ન કર્યા, પણ ઘરે લગ્ન કર્યા છે.
હિરલ, મારી વાત સાંભળશે કે તું? હવે બેટા, મારી વાત સાંભળો. જો એમની અત્યારે તૈયારી નહીં હોય ને તો પછી આપણે લગ્ન લંબાવવા પડશે, અને જો આપણે લગ્ન લંબાવીએ એક બે વર્ષ તો એ સારું નહીં લાગે.
તો એક કામ કરો ને,
પપ્પાજી, જ્યારે પરિસ્થિતિ હોય ને ત્યારે જ લગ્ન નક્કી કરવા જોઈએ માણસે.
અને આમ પણ મીરાબો, જો આપણે સમૂહમાં લગ્ન કરશું તો લોકો કેટલું આપણને કહેશે, અને માન મોભાના કારણે અમારે જો સાદાઈથી લગ્ન થાય ને તોય વાંધો નહીં, પણ ઘરે લગ્ન કરવા છે.
હમ.
પણ તમને કહે એમ લોકો અમને કહે ને, પણ બધું અત્યારે પરિસ્થિતિને આધીન હાલવું પડે. હવે પૈસા હોય નહીં, તમે બહારથી વ્યાજવા લઈ આવો, માથે કરો, પછી કોક વાતો કરે ને.
તો એક કામ કરો કે તમારે જો ઘરે લગ્ન કરવા જ હોય ને તો અમે થોડીક મદદ કરી લઈએ, પણ સમૂહમાં લગ્ન તો અમને ચાલશે જ નહીં.
ભાઈ, હું શું કહું છું, આપણે એમની પાસે ઉધાર પૈસા તો નથી લેવા, કારણ કે આપણા ઘરનો પ્રસંગ આપણે એમની પાસેથી પૈસા લઈને કરશું તો આપણને પણ એ સારું નહીં લાગે.
હા,
એના કરતાં આપણે એક કામ કરીએ ભાઈ, આપણે લગ્ન થોડા લંબાવી દઈએ, મને કોઈ વાંધો નથી.
જોયું ને? હા, જો અમને પણ વાંધો નથી, મારી બેનને વાંધો નથી. અમારે તમારી પાસેથી પૈસા લઈને લગ્ન નથી કરવા, નકર શું થાય ખબર, કાલ સવારે મારી બેનને હાહરે આવવાની છે અને મારાથી પૈસા થયા ન થયા કારણ વગરનું મારી બેનને બેસાડીને સાંભળવાનું થાય. અને અત્યારે સ્વભાવ હોય દેરાણી જેઠાણી ઘરમાં હોય ને, એટલે દેરાણીને કંઈ તકલીફ હોય તો જેઠાણીને ન ગમતું હોય, જેઠાણીને કંઈ તકલીફ હોય તો દેરાણીને ન ગમતું.
અરે પ્રદીપભાઈ, આ તમે જે વિચારો છો ને એ સાવ ખોટું છે. આ મારી મોટી વહુ એકદમ સ્વભાવની સારી છે, તો પછી એની દેરાણી થોડું કઈ કહેવાની હતી?
હવે જો એ બધું અત્યારે સારું જ લાગે, લગ્ન કરવાના હોય ને પેલા બધા એમ કહેતા હોય કે અમારું ઘર બહુ સારું છે, પછી છે ને નાની નાની વાતમાંથી ઝઘડો થાય ને એટલે આ બધું ઊભું થાય.
પણ એ તો આ તમારી બેન જેવું વર્તન કરશે એવું જ ઘરમાં થવાનું છે, પછી એમાં અમારું કાંઈ ન ચાલે.
અરે હિરલ અને વહુ બેટા, આપણે લગ્નની તારીખ નક્કી કરવા આવ્યા છે. હા, તમે તો ઝઘડાઓની વાત કરવા પાછા. એટલે આ બધી વાત આ બધી વાત બંધ કરી દો તમે.
કોણ ઝઘડાની વાત કરે છે પપ્પાજી?
હું એમ કહું છું, જો વહુ બેટા અને હિરલ, હું જે કહું છું ને બરાબર છે. આપણે સમૂહ લગ્નમાં બેસી જાય, કંઈ વાંધો નહીં મળે. આપણે જ્યારે મોટાના લગ્ન કર્યા હતા ને અશોકના, ત્યારે ધામધૂમથી તો કર્યા છે, તો શું વાંધો છે આપને? અને સમૂહ લગ્નમાં કેટલો ફાયદો થાય છે તને ખબર છે? સમૂહ લગ્નમાં કેટલી બધી વસ્તુ મળે છે, સ્ટેજ ઉપર બેસાડીને માન સન્માન આપે છે, તો શું વાંધો છે? અને આ લોકોની સાથે આપણે લંબાવીને શું ફાયદો થવાનો છે લગ્નનો?
પણ આપણા સમાજમાં સગાઈ આટલી બધી લાંબી રહેતી જ નથી, એટલા માટે લગ્નની તારીખ લેવા આવ્યા છે. અને આ લોકો એમ કહે છે કે હજી લગ્ન લંબાવા છે.
અરે પણ હમણાં સમૂહ લગ્ન બે ત્રણ મહિનામાં સમૂહ લગ્ન કેટલા ઠેકાણા છે, પેલા વિલાસ ટ્રસ્ટ વાળા પણ સમૂહ લગ્ન કરવાના છે, તો એમાં આપણે બેસી જઈએ, શું વાંધો છે?
વિલાસબેન સખિયા, વિલાસ ટ્રસ્ટ નથી.
હા, એ જે કંઈક નામ છે મને બી કંઈક બહુ પાકી ખબર નથી, પણ કંઈક એવું આવેલું છે એડમાં.
પપ્પાજી બસ. જો પ્રદીપભાઈ, અમે તમારી વાતને સમજીએ છીએ કે કદાચ તમારી પરિસ્થિતિ નબળી હોઈ શકે, પણ એનો અર્થ એવો નથી ને કે એકની એક બેને તમે સમૂહમાં લગ્ન કરાવશો.
હમ
તમારે પણ તમારી ઇજ્જતનું, સ્ટેન્ડર્ડનું કંઈક તો જોવું પડશે ને.
અરે પણ મારી બેનને વાંધો નથી, મને વાંધો નથી તો.
અમને વાંધો છે? I mean, જો તમે સમજતા નથી, લોકોને વાતો કરવા માટેનો મુદ્દો જોઈએ છે અમારા ઘર વિરુદ્ધમાં, અને અમે આવું કરીને એ લોકોને મુદ્દો આપવા બિલકુલ નથી માંગતા.
હમ
તમે ચાહે તો ઉધાર લઈ લો, ચાહે તો તમારું ઘર વેચી નાખો, તમારી પાસે ઘણા બધા ઓપ્શન હશે ને, તો તમારે પૈસાનું એડજસ્ટમેન્ટ કરવાનો સમય મળી જશે.
ભાઈ, હું શું કહું છું, જો આ લોકો ન જ રેડી થતા હોય ને તો તમે ઓલરેડી મારા પાછળ ઘણા બધા પૈસા ખર્ચ્યા છે અને હું નથી ચાહતી કે મારા લગ્ન માટે તમે હજુ કોઈની પાસે ઉધારી લો. તો જો આપણે એવું હોય તો આ સંબંધને અહીંયા ના પાડી દઈએ, મને કોઈ જ વાંધો નથી.
અરે બેન, હવે જો આ નાની નાની વાતમાં એવું ન કરવાનું, આ લોકો સમજી જાહે. અને જો હું તમને એક વાત કહું ને તો અત્યારે જે તકલીફ થાય છે ને આના હિસાબે જ થાય છે કે તમે સામેવાળાની પરિસ્થિતિ નથી સમજી શકતા. અત્યારે તમારે જો સમૂહ લગ્નમાં તમારે ફાયદો છે ને અમારે ફાયદો છે. આપણી પાસે જેટલી સગવડ હોય ને એટલી જ કામ કરાય. હવે તમારી પાસે સગવડ છે નહીં, તમારી પાસે લાખ રૂપિયાની સગવડ છે ને તમે દસ લાખનો પ્રસંગ કરીને બેહો, પછી કાલ સવારે દવા પીવાનો વારો આવે છે. એટલે જો મારી બેનની વાતથી હું સહમત છું. જો તમારી ઈચ્છા ન હોય તો આપણે સંબંધ છૂટા કરી નાખીએ, કા પછી બે ત્રણ વર્ષ ખમી જાઓ.
ના ના, વાંધો નહીં, તમે તમારી રીતે એડજસ્ટમેન્ટ કરી લો ને કેવડાવી દેજો.
નાના પ્રદીપભાઈ,
ચલો મમ્મી,
હા, આપણે સમૂહ લગ્નમાં લગ્ન કરી લઈએ.
હા હા,
ચાલો તે રજા આપો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ખુશી, ખરેખર હું તો બહુ ખુશ થયો, કેમ કે તું વિચાર કર ને, આ લગ્નની તારીખ લેવાઈ ગઈ છે. હા, જલ્દી આપણા લગ્ન થઈ જશે.
હા, એ તો છે. પણ હું તમને શું કહું છું, આ મમ્મી પપ્પા આવ્યા તો તમે કેમ એમની જોડે ના આવ્યા?
અરે એમાં મારે શું આવવાનું? હા, હવે એ લગ્નની તારીખ નક્કી કરવાની હતી તો વડીલો નક્કી કરી શકે ને. હવે હું ત્યાં આવત તો પણ શું કરવાનો હતો?
અરે રે, પણ હું તો તમારી રાહ જોતી હતી એટલે હું પણ કશે નહોતી ગઈ અને આખો દિવસ ઘરમાં ને ઘરમાં હતી, પણ તમે તો આવ્યા જ નહીં. મને પહેલાં ખબર હોત તો હું પણ કશે બહાર નીકળી ગઈ હોત.
હા, અરે એવું કરાતું હશે? હા, આ તારું તો ઘર છે અને તારે તો હાજર રહેવું જોઈએ ને. હા, મમ્મી પપ્પા ઘરે આવે અને તું ત્યાં ના હોય તો કેવું લાગે? એ લોકો શું વિચારે કે ખુશી વહુને ખબર હતી છતાંય તે એ બહાર જતા રહ્યા. મતલબમાં તું ત્યાં હતી એ બરાબર હતું, અને એટલે જ હું ઘરે નહોતો આવ્યો તો બહાર મળવા માટે તો આવ્યો ને, તને ફોન કરીને અહીંયા બોલાવી.
સારું.
હવે જો આ લગ્ન તો તને ખબર છે ને કે સમૂહ લગ્નમાં નક્કી કર્યા છે.
હા, એ અમે તમારા મમ્મી પપ્પા જોડે વાત કરી હતી. એકચ્યુઅલી હમણાં ઘરમાં પરિસ્થિતિ એવી છે કે આપણે ધામધૂમથી લગ્ન કરી શકાય એવું છે નહીં. પણ આદિત્ય, હું શું કહું છું, આપણા જે લગ્ન સમૂહ લગ્નમાં નક્કી થયા છે તો એનાથી તમને કે તમારા ફેમિલીમાં કોઈ પ્રોબ્લેમ તો નથી ને?
બિલકુલ નહીં. હા, અમે સમજી શકીએ છીએ અને પપ્પા અને મમ્મી તો બહુ બધું વિચારે છે. હવે તમારી પરિસ્થિતિ જોઈએ તો આ સમૂહ લગ્ન એ બેસ્ટ છે, ખાલી ખોટો ખર્ચો શું કામ કરવો? મતલબમાં તમારા ભાઈએ આવું બધું કહ્યું હતું ને?
હા, સાચી વાત છે એમની.
હા તો ઠીક છે, મને કંઈ વાંધો નથી. પણ હા, હું એક વાત કહી દઉં કે લગ્નમાં ભલે આપણે આ ધામધૂમથી નથી કરી રહ્યા, પણ તું તૈયાર બહુ મસ્ત થાજે. હું કહું ને એ બ્યુટી પાર્લરમાં જજે.
અચ્છા, તો તમે મારા માટે સ્પેશિયલ બ્યુટી પાર્લરમાં ઓર્ડર લખાવશો?
હા, કેમ નહીં? હા, દુલ્હન તું એકવાર બનવાની છે અને મારી દુલ્હન તો રાણી જેવી જોવી જોઈએ ને.
સારું.
હા, તને જોઉં તો મને એમ થવું જોઈએ કે ના, હું ખરેખર રાજા છું જ, તો જ મને આવી રાણી મળે.
હા હા, કેમ નહીં. હા હા, કેમ નહીં, તો તો હું ચોક્કસ ત્યાં જ જઈશ.
હા હા, બિલકુલ ખુશી. અને હું શું કહેતો હતો કે આ પછી બહાર જવાનો કંઈ પ્લાન બનાવવો પડશે ને, તે કંઈ નક્કી કર્યું છે?
જો, મેં તો ઘણી બધી જગ્યાઓ ડિસાઈડ કરી છે, પણ મારું માનવું એમ છે કે એ તૈયારી આપણે બંને મળીને ડિસ્કસ કરશું તો વધારે સારું રહેશે.
અચ્છા, હા હા, કેમ નહીં. હા, તે જે રીતના નક્કી કર્યું હશે એ પ્રમાણે તું મને કહેજે. હું તો બધી જગ્યાએ, મારે તો બહાર જવું છે બસ, બીજું કંઈ નહીં. અને ખુશી, બીજો કંઈ પ્રોબ્લેમ હોય તો તું મને જણાવી શકે છે.
આદિત્ય, હું શું કહું છું, પાર્લરમાં રેડી થવા માટે તો હું પણ બહુ એક્સાઇટેડ છું, પણ આ કાલ જતાં તમારા ફેમિલીમાં કોઈને ખબર પડી જશે કે આ પાર્લરના બધા જ પૈસા તમે આપ્યા છે, તો તમારા ફેમિલીમાંથી મને કોઈ કાંઈ કહેશે તો નહીં ને? કારણ કે જો આ બધી વસ્તુ હું તો નહીં સાંભળી શકું પછી.
હા, બિલકુલ નહીં, તને કોઈ કંઈ નહીં કહે. તારે કોઈને કહેવાની પણ જરૂર નથી કે આ રૂપિયા મેં આપ્યા છે, આ મારી બચતના રૂપિયા છે. હું મારા સેવિંગ્સમાંથી આપણા માટે ખર્ચો કરી રહ્યો છું, બીજું કંઈ નહીં. અને એટલા માટે જ મેં તને પૂછ્યું કે તારા ભાઈને તું એકવાર પૂછી લેજે કે આ લગ્ન માટે બીજી કંઈ તકલીફ હોય, કંઈ મદદની જરૂર હોય તો બિંદાસ કહી શકે છે.
સારું, હું બહુ ખુશનસીબ છું કે સગાઈ મારી તમારી જોડે નક્કી થઈ.
હા, પણ લગ્ન મારી જોડે થશે એટલે તું એના કરતાં પણ વધારે ખુશનસીબ છે કે તને આવો હસબન્ડ મળે છે. હા, બીજી શું વાત કરતો હતો ખબર?
ખુશી,
હા ભાભી, બોલો ને.
અ, તું હજુ શું કરે છે? રસોઈ નથી બનાવવાની?
બનાવવાની તો છે, બસ થોડી તૈયાર થતી હતી.
ખુશી, લગ્ન થઈ ગયા ને થોડો સમય જતો રહ્યો છે, હવે તૈયાર થવું, મેકઅપ કરવો, સારું સારું દેખાવું થઈ ગયું. હા,
સારું ભાભી, પણ હું શું કહું છું, મને પ્રોપર રસોઈ બનાવતા તો નથી આવડતી.
અ, તને રસોઈ બનાવતા નથી આવડતી?
ના, એકચ્યુઅલી હું શું, મારા ઘરે બધી બહારની જિમ્મેદારીઓ સંભાળતી હતી, એટલે મારા માથે ઘરની જિમ્મેદારી ઓછી હતી. પણ તમે મને જો હેલ્પ કરશો ને તો હું શીખી જઈશ.
હમ ખુશી, મેં આટલા વર્ષો સુધી ઘરનું કામ જ કર્યું છે. સવારથી ઉઠીને સાંજ સુધી બધાને ખુશ રાખવામાં રહી છું. એટલી મસ્ત રસોઈ બનાવીને બધાને ખવડાવી છે. તું આવીને તો મને એમ હતું કે હવે મારી દેરાણી આવી છે, કાશ કાશ એ જમવાનું બનાવશે ને હું શાંતિથી ખાઈશ. પણ તને તો કંઈ આવડતું જ નથી.
પણ ભાભી, તમે ચિંતા ના કરો, તમારી આ ઈચ્છા જરૂર પૂરી થશે. પણ ખાલી બસ સ્ટાર્ટિંગમાં તમારે મને થોડું શીખવાડવું પડશે.
આ તારી પાસે ફોન તો હશે ને?
હા, ફોન તો છે, બટ એમાં જોઈને શીખવાની મજા ના આવે.
તો
તમે જો તમારી જાતે મને શીખવાડશો તો હું જલ્દી શીખી જઈશ. અને ભાભી, હું શું કહું છું, મારે ઘણી બધી ફ્રેન્ડ્સના મેરેજ થઈ ગયા છે, પણ એ લોકોના ઘરનું વાતાવરણ કોઈનું ભાભી સાથે પટતું જ નથી, કારણ કે એમના ભાભી એમને સપોર્ટ જ નથી કરતા.
હમ
પણ મને ખબર છે કે મારા ભાભી એટલે બહુ સારા છે.
વાહ ખુશી વાહ, જેવું તારું નામ છે ને એવા જ તારા કામ છે. હા? ખુશ કરી નાખી મારા વખાણ કરીને મને. પણ જો વાતો કરીએ, વખાણ કરીએ તો ન ચાલે ને. સમયસર માણસે રસોઈ બનાવતા શીખવું પડે, રસોઈ બનાવવી પડે, બધાને જમાડવા પડે. તો એના માટે તમે શું કરશો?
હું શીખી જઈશ, તમે ચિંતા ના કરો.
ક્યારે?
આજથી જ શીખી જઈશ.
વાહ, દેરાણી હોય ને તો આવી આવતાની સાથે જ બધી જવાબદારીઓ નિભાવવા તૈયાર છે. ઠીક છે, આજનો દિવસ હું તને શીખવી દઈશ, પછી સાંજેથી તારી જાતે તું બનાવી લેજે. એકવાર હું કહી દઈશ તો ફાવી જશે ને?
સારું ભાભી, હું મારી પૂરી કોશિશ કરીશ.
કોશિશ, એ જ તો વાંધો છે. અ, ઠીક છે ઠીક છે, મને કોઈ વાંધો નથી. પણ અ, તું મને એ કે આ મંગળસૂત્ર ખોટું છે?
અ, ના ભાભી, મંગળસૂત્ર તો સાચું જ છે, પણ તમે આવું શું કામ પૂછો છો?
ના ના, આ લગ્ન થયા ને તારા ભાઈએ તને જે વસ્તુઓ આપીને એ મેં જોઈ નહોતી, એટલે મને લાગ્યું કે પૂછી લઉં કે ત્યાંથી શું શું આવ્યું છે.
જો ભાભી, વધારે વસ્તુ તો નથી આવી, કારણ કે અમે પહેલાં જ કહી દીધું હતું, અમારી પરિસ્થિતિ બહુ સારી નથી. પણ હા, મારા ભાઈએ મારા માટે જેટલું બી કર્યું છે એના માટે હું બહુ જ ખુશ છું, અને મને કંઈ વધારે વસ્તુની આશા પણ નહોતી.
હા હા, બરાબર છે તારી વાત. આમ પણ તારા ભાઈની પરિસ્થિતિ નબળી છે, બિચારા પાસે કંઈ છે નહીં, એટલે તને જેટલું આપ્યું ને એટલામાં તારે ખુશ રહેવું જોઈએ. સારી વાત છે કે આટલું આપ્યું તો ખરા.
ભાભી, હવે આપણે જઈએ, રસોઈનું કંઈક કરીએ.
કરવું તો છે રસોઈનું, એમાં ના જ નથી, પણ તને કાંઈ બનાવતા નથી આવડતું? ચાય નહીં?
ઉમ, ચા તો આવડે છે ભાભી, પણ તમારા જેટલી સ્વાદિષ્ટ નહીં બને.
એ તો કેવું હોય ને કે હું ચા બનાવું ને તો આખા ઘરમાં બધાને ભાવતી હોય, પણ જ્યારે તું બનાવીશ ને તો પણ બધાને ભાવશે. આ કેવી વસ્તુ છે ખબર છે કે જે સામે પડ્યું હોય ને એ સારું લાગે. માણસને સ્વાદ શું છે એ ત્યારે ખબર પડે ને જ્યારે એ બનાવતા શીખે.
સારું, હું બનાવીશ.
ગજ આજ આશા હતી તારી પાસે, તો તું જા, હું આવું છું.
સારું ભાભી, અને હેલ્પ કરવા માટે thank you so much.
Welcome.
સારું.
ભગવાન, દેરાણી છે આ તો કંઈ કંઈ આવડતું નથી ને સાસરે આવી ગઈ છે. મારા ઉપરથી આ બધો કામનો બોજ ક્યારે ઉતારીશ તું?
આદિ, શું યાર, તમે મોબાઈલમાં જ બિઝી છો?
હા, અરે સોરી ખુશી, આ થોડું કામના મેસેજીસ આવતા હતા એટલા માટે.
થોડી વાર ફોન મૂકશો? મારે તમારી સાથે વાત કરવી છે થોડી.
મૂકી શકું ને, શું કામ ના મૂકું? લે બસ, હા બોલ.
હું શું કહેતી હતી, આજે હું અને ભાભી વાત કરતા હતા, પણ એમની વાતોથી તો મને એમ લાગે છે કે એ તો બહુ સરસ રસોઈ બનાવી દે છે, આખું ઘર પણ બહુ સારી રીતના સંભાળી લે છે. પણ મેં તો મારા ઘરે બધી બહારની જિમ્મેદારી વધારે નિભાવી છે. આ રસોડાનું કામ શીખતા મને થોડી વાર લાગશે.
ચિંતા શું કરે છે? આ આ શરૂઆતમાં એવું લાગે, પછી બધું સરખું થઈ જશે. જો આ તને અત્યારે ડર લાગતો હશે, રસોડામાં બધી વસ્તુઓ ના મળતી હોય અને બધાનો સ્વાદ કેવો હશે, અહીંયા બધાને કેવું ફાવતું હશે. આજે રસોઈ કોને બનાવી હતી?
આજે તો ભાભીએ જ બનાવી, પણ હા, હું એમની સાથે ઊભી હતી બાજુમાં.
હા તો પછી જો હવે તું બાજુમાં ઊભી રહીને જોઈ શકે છે કે એ કેવી રીતે શું કરે છે શું નહીં, આપણા ઘરમાં કેવી રીતે બધાને, મતલબમાં રસોડાની અંદર તમે લોકો, હવે એ બધું તું કેમ શીખવાડી શકું, પણ છતાંય આવડી જશે ખુશી, તું બિલકુલ ચિંતા નહીં કરતી. હા
મને એની કોઈ ચિંતા નથી આદિ, અને હું રસોઈ બનાવી પણ લઈશ, પણ મારા હાથની રસોઈનો સ્વાદ બધાને ભાવશે ખરો?
ભાવે જ ને, શરૂઆતમાં સેટ થતાં થોડી વાર લાગે. આ તમારા ઘરનો ટેસ્ટ જે પ્રમાણે હોય એ રીતના અત્યારે તું એવું જ બનાવે તો પણ ચાલે. ધીમે ધીમે આ ઘરની તને રૂઢી ફાવી જશે, પછી નહીં વાંધો આવે.
સારું, આજે તો ભાભી કહેતા હતા કે સાંજની રસોઈ મારે બનાવવાની છે, તો હું તો એ જ વિચારું છું કે હું શું બનાવું કે જેથી હું તમને બધાને ખુશ કરી શકું. તો તમે મને જરા કહેશો કે મમ્મી અને પપ્પાને શું વધારે ભાવે છે?
મમ્મી અને પપ્પાને તો જો સાચું કહું તો મમ્મી અને મમ્મીને તો કઢી ખીચડી, અને પપ્પાની વાત કરું તો પપ્પાને રોટલો અને દૂધ હોય ને તો પણ ચાલે. એટલે એ લોકોની કંઈ ડિમાન્ડ નથી કે મારે આ જ વસ્તુ જોઈએ, કંઈ પણ હોય તો એ ખાઈ લેશે. એટલે તું એ ચિંતા નહીં કરતી કે મમ્મીને નહીં ભાવે તો, પપ્પાને નહીં ભાવે તો, એ બધું થઈ જશે. હમ
સારું આદિ, કઢી ખીચડી તો હું યુટ્યુબમાં જોઈને બનાવી લઈશ, પણ આ રોટલા રોટલા કરતા તો મને નથી ફાવતું.
હા, સમજી શકું છું, રોટલા બનાવવા અઘરા છે, પણ ભાભી પાસેથી શીખી લેજે ને. અને પહેલાં તું મને એ કહે કે આ ઘરમાં તને બધા સાથે ફાવી તો ગયું છે ને?
હવે ફાવવાની તો શું વાત કરું, હજુ મને અહીંયા આવીને દિવસ જ કેટલા થયા છે. પણ હા, હું બધાને સમજવાની કોશિશ કરું છું, જેથી હું અહીંયા ખુશીથી રહી શકું અને તમને પણ ખુશીથી રાખી શકું.
અરે વાહ ખુશી, આજ તો ખુશીની વાત છે કે તું બધાને સમજવાની કોશિશ કરે છે અને ધીમે ધીમે તું બધાને સમજી જઈશ, પછી તો આ ઘરમાં ખુશી સિવાય બીજું કંઈ જ નહીં હોય.
હા, હું પણ એવું જ ચાહું છું.
કેમ નહીં? અને તું છે ને ટેન્શન નહીં લે. જ્યારે જુઓ ને ત્યારે બસ તને ચિંતા રહેતી હોય છે. આ સવારમાં તું ભાગદોડ કરીને ઉઠી જાય છે, તને એમ થાય છે કે સવારમાં લેટ ન થઈ જાય, બધા ઉઠી ગયા હશે તો, અને બહુ ચિંતા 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 કરીશ ને તો તારું કામ બગડશે. ઉતાવળ કરવાથી જલ્દી કામ થઈ નથી જતું, ઉલટાનું કામ કરવા જતાં કામ બગડી જાય છે અને પછી ફરીથી ચિંતા કે હે ભગવાન, મારાથી તો આવું થઈ ગયું. એટલે દરેક કામ સમજી વિચારીને શાંતિથી કરને. આપણે કોઈ ભાગદોડ નથી કરવાની, કોઈ તને કંઈ ખીજાવાનું નથી. અહીંયા બધા કંઈ તારી માથે મતલબમાં કોઈ તને એવું તો નથી કહેતા ને કે જલ્દી ફટાફટ કામ કરી નાખજે ખુશી વહુ, હા તમને આટલી બધી વાર લાગે. તું ડરે છે, ડર છોડી દે.
ના ના આદિ, એવું કાંઈ જ નથી. ઇવન ભાભીનો સ્વભાવ પણ બહુ જ સારો છે.
હા,
એ મને બપોરે રસોઈ પણ સારી રીતના શીખવાડતા હતા અને અમારી થોડી ઘણી વાતચીત પણ થઈ. બહુ જ સપોર્ટિવ સ્વભાવ છે એમનો.
વાહ વાહ ભાઈ વાહ. હા, મને ગમ્યું કે જો ભાભીના તો વખાણ કરે છે અને આવું ને આવું બનવું જ જોઈએ અને આવી રીતના જ ચાલવું જોઈએ, જેથી કરીને ઘરમાં કાલ સવારે પ્રોબ્લેમ ઊભા ના થાય. આ ભાઈનો સ્વભાવ પણ બહુ સારો છે, મમ્મી પપ્પાનો સ્વભાવ પણ બહુ સારો છે. તું કોઈની ચિંતા નહીં કરતી. અને રહી વાત મારી, તો હું તો સારો છું જ તે. હા
એમાં તો કાંઈ કહેવાનું હોય.
<laughs> હા, હું શું કહેતો હતો કે હમણાં થોડો સમય આ ફરવા જવાનું એડજસ્ટમેન્ટ નહીં થઈ શકે, તો તને કંઈ વાંધો તો નથી ને?
ના ના, મને કોઈ જ વાંધો નથી.
હા,
પણ આદિ, હું શું કહું છું, આપણે ભલે દૂર ફરવા ના જઈ શકતા હોય, કશે નજીક જગ્યાએ તો જઈ શકીએ ને?
જઈ શકીએ ને. હમણાં થોડી રજા મળે એમ નથી, રજા મળશે એટલે હું તને ચોક્કસથી લઈ જઈશ. હા
હા, કારણ કે જો હું અહીંયા કોશિશ તો કરું છું કે બધા સાથે સારી રીતના રહું અને હું એવી રીતના રહું પણ છું, પણ મને એમ થાય છે કે ઘણા દિવસથી અહીંયા આવી છું, નવું નવું વાતાવરણ છે, તો આપણે કશે બહાર જઈએ તો મને પણ થોડું સારું લાગશે.
બિલકુલ બિલકુલ, કેમ નહીં. હમ
સારું, હવે હું મારું કામ પતાવું.
હા.
સારું.